ઓહો, મારા આવો. જય ભગવાન. અલે મહેમાન આવો.
એમનું.
બે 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 બે. હમણાં જ આયા?
હમણાં જ આયા ને.
ના હોય.
તો હા, 200 રૂપિયા આલો ને.
અલે શું આના 200 રૂપિયા?
એટલે મારે તો બે ભાઈબંધો આયા, મારે તેમ થોડો ઘણો ખર્ચો ના કરવો હોય?
એટલે પણ તારે જોડે આ ભાઈબંધો આવ્યા તો તને ઘેરથી આવતો ખબર નથી કે હું પૈસા ગીધામાં ઘાલતો જાઉં?
પણ 200 રૂપિયા હતા, પેટ્રોલ પુરાયું, બાઇક લઈને આવ્યો.
અલ્યા પણ પૈસા ના હોય તો ઘેરથી નીકળીએ જ ના.
હું તો તમારા આશાએ જ આવ્યો. એટલે તમારે 200 રૂપિયા હાલવા કે નહીં હાલવા?
અલ્યા ભાઈ, તું તો એક જ ધમકી આલો હું.
મારા બોનને હું તેડી જઈએ.
અલ્યા પણ તું તો જેટલી વાર આટલી વાર આવો હું એટલી વાર બે ચાર જણા લઈને જ આવો હું, અને એક જ ધમકી આલો હું કે 200 રૂપિયા આલો નકર મારા બુનને લઈને જતો રે. અરે આવું તો હોતું હશે?
હું તો જતો રે લઈને.
અરે આ મારો છોકરો પરણાવવાનો તો મારો તારી આશા હોય, તારા મારી આશા હોય.
એ મારે નહીં જોવાનું એ બધું, તમારે 200 રૂપિયા હાલવા જ પડશે.
હા, અરે કહું, હારો તો મળ્યો પણ મને જ મળ્યો, એક જ ધમકી બસ. હાલે 190 હોય, 10 રૂપિયા ઓછા ચાલશે?
નહીં ચાલે હારું.
હા જા, એ તો જઈને મને ફોન કરાવજે દુકાન જઈને, હું ગૂગલ પે કરી દઉં.
હા.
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 સારું જા.
જોયું, એવું જ બનાવી જોડે પૈસા પડાવવાના.
એવું?
હા, તું આવું જ કરજે તો જ બનાવી ના ગોઠે ન કર.
વાત તો સાચી છે.
હમ.
ઓહો પ્રદીપભાઈ, હો અશોકભાઈ આવો.
ચમ ઉદાસ આટલા બધા?
તું બાપા એ વાત જ મેલી ને.
ચમ શું થયું?
મારે કશું કહેવું જ નહીં.
ચમ?
એટલે આ પૂરા શું કહું પણ.
ચમ?
તા વાત ઘડીએ ઘડીએ કહેવાની, એકની એક વાત ઘડીએ ઘડીએ કહેવાની.
કોતો ખરા? ના કે ને.
એટલે મારો હારો આવ્યો ફરી પાછો આજ.
ચમ?
હમણાં.
એ બહુ મોજા જ હશે.
અને મોજ્યા જ.
એવું?
પણ મેં એને કહ્યું કે લ્યા હવે તો શાલ મેં, પણ એક જ ધમકી આલે, બહાની હાલત કે મારા બુનને તેડી જાય.
તમે 2 રૂપિયા હાથમાં ના લો.
એટલે પણ નહીં માનતો હવે આડો તઈને તું જોણા થું અને જાણે હવે તને બે ચાર જણા હંગાત એટલે લઈને આવે.
હગું આ કરે એટલે આવે જ ને.
હે?
તમારી ઇજ્જત વધારે નહીં?
એટલે પણ આ ઇજ્જત ને બહાને ચો મેર ખાય? હવારમ કોમાં જેલો તે દોઢા આયેલા, બરોબર?
હા.
પણ 40 રૂપિયા પેલા બે મહેમાન પાછા હવારમાં આયા તે 40 ઉમેરીને 190 આલ્યા, તો હજુ દુકાને જઈને કે 10 વગર તો નહીં ચાલે, તમે તું જા ગૂગલ પે કરી આલું.
સારું તા.
હવે શું કરવું મારે?
હા, બેહો તા.
હવે મારે કનો વાત કેવી? ઓ ભાઈ અશોકભાઈ, અહીંયા હવે વાત કહું.
બોલો ને.
આ મારે એકલા ને આવું કે તમારે આવું?
ના ભાઈ, આપણે તો આવું નહીં. મારે તો હારા બહુ સીધા.
હે?
હો.
હારા બહુ સીધા.
બહુ જ. હું તો ફાગળ માણા પાડ્યો.
માર તો મારા હારા મારા હારા થાય એવા હું કને કહું તો.
હવે મને ચાલે તાર જોડે.
હા.